કોઈને નોટમાંથી આમ કરીને ઊભો થા ભાઈ, તારા તારે દસની નોટમાં પાછળ આટલા નંબર છે, કોઈ દાડે કીધું? મને બધું જ દેખાય છે પણ હું નહીં કહેતી. હું શું લ્યા કહું? મારે એવું બધું બતાવવાની જરૂરત જ નહીં. અહીં આવો, બેહો, પ્રવચન હોભરો અને થોડો એક ટકા મારી પર વિશ્વાસ આવે ને એટલે તરત મારો અનુભવ કરાવી દો, એટલે તમને એવું થઈ જાય કે મારી જગત ફર્યા પણ તારા જેવી માતા ચોય ના જોઈ. નકન થાય. અહીં કોઈ મારી જોડે જાદુ ચમત્કાર આવું કશું છે? છે? બધા જોયું કે માતાજી આમ કરી હાથમાંથી કંકુ કાઢ્યું? જોયું? જોયું કોઈ કહો કે માતાજી આયા અને આમ કોયડો લઈને રમવા મોડ્યા? જોયું? માતાજી ઉકળતા તેલમાંથી પૂરીઓ કાઢી? જોયું કે માતાજીના દીકરા માતા ધૂણવા આવીને કાચ ખાધા? જોયું? માતાજીના દીકરા કોટાની વાડમાં ઊંઘ્યા? જોયું? જોયું કોદાડો? મારા બધા કરવાની જરૂરત જ નહીં. હું તો કઉ છું, હું આરામ સત નહીં, આ તાકાત સત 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 નહીં. મારા તો કરી બતાવવાની સત મારા ભગવાને આલ્યું છે, કરીને બતાવું. આ બધા ખેલ કોને કરવા પડે? જેના લોકોને આકર્ષિત કરવા હોય. કંકુ કાઢીને કોને બતાવવું પડે કે આવો ભાઈ, હું સાક્ષાત મેલડી માતા જોઈ લઉં, હું કંકુ કાઢું છું, તમે મારી પર વિશ્વાસ કરો. આ કોને કરવું પડે? જેને કંઈક પાખંડ કરવું છે.